ફૂલ શોલ્ડરનું માપ લીધું છે, પછી 6થી ડિવાઈડ કરી લીધું છે. ત્યારબાદ નવો શોલ્ડરનું માપ આપણે લીધેલું છે. 2.5 ઇંચ ગળાની પહોળાઈ રાખવાની છે અને આપણે આમાં ડીપ ગળા વિશે સમજવાનું છે. અત્યારે 7 ઇંચનું લંબાઈવાળું ગળું લીધું છે. એના પછી નીચે 2-2 ઇંચના અંતરે નિશાન કરી લીધા છે. જેમ જેમ ગળું આપણે 7 ઇંચથી નીચે 2 ઇંચ વધારે આવીશું તો 0.5 ખસવાનું છે. એનાથી 2 ઇંચ નીચે આવીશું તો ફરી 0.5 અંદર ખસવાનું છે. એમ ઉપરનું ગળાની પહોળાઈ ઓછી થતી જશે અને ત્યારબાદ આપણે 3 ઇંચનો શોલ્ડર માપી લેવાનો છે અને પછી આર્મ હોલનો નવો શેપ બનાવી દેવાનો છે, જેથી કરીને આપણે બ્લાઉઝમાં શોલ્ડર ઉતરતા નથી. તો આપણે આ વિડીયોમાં એ સમજાવવામાં આવ્યું છે કે ડીપ ગળું હોય તો કેટલો શોલ્ડર અને કઈ રીતે રાખવો. Thank you.